હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, ગમન સાંથલનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે તું ના બદલતી. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં અવનવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતે રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે તું ના બદલતી. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. તો મિત્રો, 9/5/2024 એટલે કે 9 મેના દિવસે રિલીઝ થવાનું છે અને આ મિત્રો કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે તું ના બદલતી. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.